હવે કાલ બોલમણું છે, તમે આવજો. એ હા.
આ પેલા પનોચીને બોલમણામ જવાનું છે. હવે અજયભાઈ શું ચોઈ છે, ઘેર છે કે ચોઈ જ્યાં છે ભાઈ? હેડો, અજયભાઈ બે જણા બોલમણામ હેડ્યા જવા. હેડો અજયભાઈ, એ અજયભાઈ. ના, અજયભાઈ દેખાતા નથી, કઈ જાય છે ખબર હવે? અજયભાઈ દેખાતા નથી ને બોલમણામ જવાનું છે. અજયભાઈ પેલા બેઠા હવે આવો, પેલા બોલમણામ નથી જવું આપણે હવે.
આજ રાખ્યું છે.
તો આજ છે ને.
જો તો પ્રાણો તારે ઈ પનોજી મારી બેટી કોક દાડો કોક કરાવજે હો.
હા. હેડો અજયભાઈ, પેલા પનોજી બોલમણા હતા, હેડો.
જો પર હા, પણ એને ભાઈએ ખોટો આખો બોલમણું રાજ રાજ કરે છે.
પણ શું કરે આપણે એમ ભાઈએ કંટાળે ના બોલાવે તો શું કરે એમ કહું છું હવે.
બે ત્રણ વરીને બોલમણું રાખ્યું છે ને ખર્ચો એને ખૂબ આવેલો છે.
પણ પેલી વાર તો સંજયભાઈને બાઈક જ નતો એને લઈ આવવાનો.
લઈ આવવાનું, ગાડી પર લઈ આવવાની.
બોલામણા જવું પડશે.
બોલામણા
એટલે 50-50 રૂપિયા છે, હો હો ખાઈને આવશે. હેડો.
લાડવા
લાડવા ચોથી.
લાડવા જોઈથી.
હેડો તો લાડવા
લાડવા લાડવા તો ખોપરા 10-15 મિનિટ બેસી અને તરત ખાવા
લાડવા ખાઈને આવશે. હેડો હેડો, બોલામણા તો જવું પડશે, જવું તો પડશે જ.
અજયભાઈ, સુરેશભાઈ,
સુરેશભાઈ.
કેટલા ઓછી ભાઈ છો?
અમે તો બોલમણું રાખ્યું છે કે પેલા પનોજીને
ઓય, બોલમણા
ઓય.
તમે નથી બોલાવ્યા છો?
ના, પણ બોલાયા હતા, આવ્યો તો ભાઈ કેવા પણ કીધું જસ તૈયાર થાય તાર લાડવા.
અને
ઓહો, એટલો મોડો તમે પણ તમે તો ઘરના, તમારે વહેલું જવું પડે.
કિરણભાઈ જેવો કોક, કિરણભાઈ ચિયા, કિરણભાઈ ફોન કરો.
કિરણભાઈ તો પેલા નથી, પેલા ઓછા ના આવી.
ભાઈ પરોણા આવી ગયા છે.
આપણે કરનાર જ પડશે ને તો સારું ના લાગે.
સારું ના લાગે. આ થોડા દારૂ જો લક્ષણ થઈ ગયું છે.
મારો બેટો ખૂબ પર હમણાં.
મૈસે વાળા નહોતું કરે મારા છે. અઠવાડિયે ને અઠવાડિયે એને કોક ને કોક નવું તો હોય જ. અને પેલી પનોતી એને તો લાગે તો મહિનામાં ત્રણ ચાર બોલમણા તો પાક હોય જ. અને એમાં એને બોલમણા લાગે ઠીક છે, અમારે હોનો સોટલો એક ફેરે તો હોય જ. મારું શું આજ તો કાઠું કરી ઉછીના લઈને આવ્યો છું તો હાલવા જ પડશે હવે. માઈખે થાય છે એટલે શું કરે કહો, બોલમણા જાય તો એમનું ખાઈને તો અવાય ના.
આ તો માઈખે નથી.
આ તો હવે કેમ છો માઈકી?
હા માઈખે.
આવરા માઈકી થઈ છે માર્યા.
અમાર માઈખે થઈ.
અને કેમ હેડતા આયા તમે?
એ તો આ ગારો હતો કે એટલે ગાડી હું રોડી મિલીને આવ્યો.
એવું છે એમ? કઈ ગાડી છે તમારી પાસે?
ગાડી હમણાં ઠાર લાવી, તમે ફોટો તો પાડ્યો?
ઓવે, એ ગાડી તમારી હતી એમ?
અમારી હતી ગાડી.
હેડો માસી. હેડો, મોડું થઈ ગયું આપણે.
તમે લેટ આયા.
આ તમારે પ્રણામ કરે છે આમ.
અમાર માઈખે થઈ છે પણ સંપલ સંપલની વાર રાખજો. લાડવા ભલે નહીં ખોશ ચાલશે પણ સંપલની વાર રાખજો.
તાર માઈ છે સંપલ ચોરી છે.
સંપલ ચોરી ને કોણી માતાના.
ના હોય.
અને
સંપલ ચોરી પણ
એટલે
મોટી મોટી ફાડતા હતા, ઠાર લઈને આયા એમ કહેતા હતા.
એ ઠાર તો ખાલી સર્વિસમાં હે પોતા મારવા રે.
એવું છે એમ?
આપણે મોટી મોટી
ખાલી તો ફેંકવું છે.
એવું છે એમ?
હવે ઘણી વાત મત આવજો, એની વાત મત આવજો.
અને સંપલ ચોર છે.
સંપલ ચોર છે ને, એક નંબર ચોર છે. હેડો તો હવે.
શું છે માસી?
ના માસી કોઈ છે નહીં, હેડો.
આવડા.
હા માસી.
આવડા, બે બે બે. આવડા આવો. આવડા.
શું છે?
આવડા.
સંજયભાઈ.
આવો ભાઈ.
આપણે રોમ રોમ નથી કરવા. આપણે છેલ્લે બોલાય, છેલ્લે મને તો બોલાય.
આવડા.
આવો આવો સુરેશભાઈ, બ્યો.
ઓય, નકર મદદ કરતા જ નથી તમે.
આવો બ્યો બ્યો.
હા, બે બે.
જોઈને બેસો પેલા પગે
હા, પાણી પાડજો.
બે તો.
બે હું પાણી લાવો.
જોઈને બેસો. હા, અને આ રહોડિયો ચોય ના સવાય ને.
પાણી.
રહોડિયો બારમાં લગભગ.
ચલો બે આવો કાવા.
હવે ભાઈને દુખાય હો.
ઓવે, પેલા ભાઈ દુખાશે હવે.
ઓય ભાઈ, પગ પગ ઉપાડે તો.
હવે દુખાય હો.
છે ભાઈ, કેવું બધું ચાલે?
અને ભાઈ બેઠા હતા. આ રહોડિયો ચો લાયા સંજય ભાઈ?
રાવડે બસ આ બાજુ ગામમાં.
હવે એવું આ રહોડિયા એક બે એના રહોડા ગયેલા છે
ઓવે
એમ
તમારા અમે.
ઓવે,
હાલ બનાવે છે?
ના ના, રાડે.
રાઈડ આયેલી બે ત્રણ વખત.
એટલે હેડી મેડી બનાવે છે?
એ મેઠાઈ સારી રીતે બનાવે પણ પા આકરો કરે પરો છે કે એટલે લાડવા કડક થઈ જાય.
હોવે. ના હોય.
એટલે અમુક ડોહા બરો ગંઢા હોય ને એના દોત મય મય રહે મેઠાઈ માં મેઠાઈ.
એટલે હું તો આલી કરું, શું કરશું તો?
અને આપણે
એટલે એ આપણે ખાવું નહીં હો,
ના, આપણે નથી ખાવો.
આપણે ગાધા પર ઘરે કઢી ઈચી પડી હોય ને ખાટી ચા કે પીને હુઈ જવાનું.
ઓવે, કડી ખા પણ દોધ પાડીને ખાવ, ખાઈ જાવ તો.
હવે અને 50-20 રૂપિયા લઈને કાઢી મેલો હોય.
દૂધ પાડીને હા 20-50 રૂપિયા આલી અને આપણે હેડવાનું કરો.
ઓવે, એમ રાખો.
હેડો બરાબર, હેડવાનું કરો.
ખોટા ના કે લેવાન જેવા થઈ જાય.
ઓવે, ને પેલાનો સંજય ભાઈ ઠપકો આલો, આવો રહોડી તમારે ના લવરાય.
લેવાના જેવા. આવો રહોડી ના લવડાવે ને.
તું મહેશાઈ આવો છો?
હા, બોલો બોલો.
તમે આવો છો? રહોડિયો લાયો તો
પેલા હારો હે રહોડિયો તો.
બે આ ભાઈ ના પાડે છે.
પણ આ ભાઈ તમારા ભાઈ કી હલા છે ને તમને તો.
હા, તમારે ભાઈ ના પાડેલા છે.
એટલે એ તો ભૂલ છે, તમે બીજો હશે.
ના રહ્યો તો
ના, એ કારીગર મેચો છે એને.
ના ના, આ રહી રહોડી હા, રહોડી
ના કારીગરે પોતે હતા.
ના ના, પૂછાડ આપણે પૂછાડો.
બતાડો. હડો હડો, રહોડી આમ પૂછાડો.
લેડ.
મહેશાઈ કોક મેકાત નહીં મને.
ના ના, મને તો કઈ નહીં મેં તેલ એવું હે,
ના ના, એ તો
હવે કોક મેકાય તો છે.
તેલ.
તેલ એવું નથી તો આવે છે ઓછો અને રહોડિયા રાઈડ
હા, તેલ.
એ હગા, આ રહોડીઓ મેકાય છે.
તો અમે
અને આ થૂક્યો હે, આ ઓમાં થૂક્યો હે.
આ નાયા વગર છે.
એ તો અમે પરચન બરચન એ તો અમે ખાવા પાડા જ છે. આનું ખાવા કોમ બરોબર નથી.
પણ આ જો એ આ જો મોય આ તેલમાં કચરો છે, જુઓ.
હવે
એ હેડો, આપણે નથી ખાવું
ના
નથી ખાવું.
હોય.
ના, એવું નથી, એવું નથી.
ના ના, ખવડાતું છે આ રહોડીઓ
ના ના, આવું તો ના
એ
ના ખવડાય.
એટલે ના ખબર
મહેશાઈ આ શું
થાય.
ના
રહોડિયો લાયા તમે? આવા
આ રહોડીઓ
ના, ઓલો એ ઓલો
રહોડિયા લવરા
તો લવરાતો છે.
લાડવો ખાઈ તમારે કેમ કડક થઈ જાય લાડવા?
લાડવા જેમ ખરો.
લાડુ હાડે વતાડું જેવી મીઠાઈ પાડી.
કડક કડક થઈ જાય છે.
ના ના, અમે તો થઈ ગઈ છે, અમે તો થઈ ગઈ અમે.
ના ના, કડક નહીં. એ તો ડોહાની ઉંમર થઈ ગઈ છે એટલે પડે યાર.
ના, આ ભાઈને કડક થઈ જાય છે.
ના ના, એવું હતું છે.
ના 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 તોય.
કડક થઈ જાય લાડવા.
થઈ જાય, કારીગર નવા લાગે મને.
અરે લગભગ પેલા ઢેબના કારીગર છે, ઢેબના કારીગર.
કારીગર નવા ને કારીગરમાં કોઈ છે જ નહીં.
તમે બનાવો, અમે
ના, ઢેબાના કારીગર છે, વાત સાચી
ના
દાદા રે.
છે.
ના, તમે ઢેબના કારીગર તો લાડવા ના પડ્યા.
ના ના, તમે બનાવો.
ના
ના, વાત સાચી છે.
તમે બનાવો તો.
અમને તો આવડતો શું રે, તમને બોલાવો તો અમે ના બનાવો તમારે.
હા, તો અમે વાહન ના આવતા બનાવતા આવડતું હોય તો.
પેલા કારીગર ઢેબો બનાવતા હતા.
ચાલો, તમને મીઠાઈ વતાડો બનાવી.
લે હેડો,
ના,
મેઠાઈ બતાડો, મેઠાઈ બતાડો.
મીઠાઈ મીઠાઈ ઓગળી આ તો નથી
આ જોઈ લો.
એ
દબતું.
કડક થઈ ગઈ છે.
આ તો લોખંડ કઠિયો જાય.
હા શુક્લા,
આ તો ઓગળીઓ નહીં બેસતી મોય.
એ તો લાગે એમ
હા શુક્લા, દોત પડી જવાના અહીંયા.
એવું જ લાગે છે.
પણ કાલ જમણ મારો એટલે એ હેડો, આપણે દોત નહીં પડાવ, હેડો આપણે ખાવું જ નહીં.
આપણે તો
આપણે ખાવા નથી રહ્યો, હડો લ્યા.
આપણે નેટ નેટ તો ખીચડી કાઢીને ખાઈને દાડા કાઢા.
પૈસા પૈસા
આપણે નથી ખાવું
અલા તમે તો ખાતા છો
અમારે તો નથી ખાવું,
પણ
પણ.
પણ અમે બોલામણું કર્યું જ
દોધ પડી જાય
ના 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 પડે.
નથી. અમે બોલામણું નથી કર્યું, પણ અમારે નથી
તો દોધ પડી જાય તો મેઠાઈ છે. ના
તો એક કામ
ખાવું.
ઉભા.
નથી નથી
કરો, ના ખાવું તો કોઈ નહીં, પૈસા આલતા જાઓ.
હા, કાઠું હતા પૈસા આલો ને,
પૈસા તો બોલામણું નથી કર્યું.
અલા પણ થોડાક તો હાલો.
હા, રખોડીઓ તો સારો લાવો તો.
પણ રહોડીઓ તો હારો લાવો તો ખાઈ લો, તે પૈસા આલી દો.
અલા પણ હવે લાવશે, પણ થોડાક તો હાલો.
ના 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 ના, કોઈ પૈસા પૈસા.
ડોસા મારાથી નેટ નેટ થોડું થોડું ખાઈને દાડા કાઢા છે અને આ મેઠાઈ કાઢીને તો દોત તો પડી જવાના, એ પાકા છે અને પછી ગોઠિયા ખાઈને દાડા કાઢવા પડે.
ના ના, થોડુંક ખાઈ જો, થોડુંક ખાઈ જો.
હેડો મોડું ના, પણ હવે મારે થોડું એમ કે મોડું થાય ના, પણ ઘરે પરોણા આવવાના તો
અલા અલા, થોડુંક ખાઈ જો.
ના ભાઈ,
તમે ભાઈ
મોડું થાય.
હવે દવા જેવો મન
ખાઈ જો. ના ના, થોડુંક ખાઈ જો.
ના, પણ અમારે મોડું થાય. ના ના, મોડું થાય અમારે
મોડું થાય, આમાં નહીં ખાવું.
તો એક કામ કરો, થોડાક પૈસા હાલતા જો.
હવે. હા, ના ના, હવે પૈસા તો હવે આવતા આવતા હાલતા હતા અમે તો.
અલા થોડાક થોડાક પણ થોડાક તો હાલો.
ના ના, હવે તો આવતા આવતા હાલતા હતા. હાલો.
થોડાક હાલ્યા હોત તો ભાઈ.
આજ માઈ છે ને સંપલ લેવા રાખી ને સંપલ વગર રહી દઉં.
ના ના, પૈસા તો હાલો થોડાક.
પૈસા નહીં મારા પાસે.
તમે બેઠા હો તો ભાઈ.
ના આવડતું શું કરો?
હારો મેં હેડો.
અથવા આવતા હશે ખોટા કામના આજનો દાડો બગાડ્યો અમારે.
દાડો માસી મારા ઘરે ના આવું ચા પાણી કરવા?
ના ના, હવે મોડું થાય, મારે પેલી ગાડી રડી પડી છે કે એટલે કીધું જાતો કે.
અને પેલી સંપલની ચોરી કરતા એ બંધ કરી તમે?
અલ્યા માઈ છે, શું તમે ખોટી ખોટી આબરૂ ખો અમારી? કયો અમે એવું કરતા જ નહીં ને કોઈ એવું.
પણ તમારા ગામમાંથી અમારા સંબંધી બીજા રહે છે કે ક્યાંક ડાયરી તમારે રાઈડ છે સંપલ લઈને?
ના ના, એ ખોટી વાત, એ તો બધા ખાલી હવે નોમ આગળ પડતો હોય ગોમમાં એટલે ભાઈ બે ચાર વિરોધી એવા હોય જ.
અને થાર ગાડી લાવી હતી જમીન?
હાલ ગાડી રોડ ઉપર મિલ જાય, ગારો હતો કે એટલે કીધું ખોટી બગડી છે એના કરતા
તો તમારા કાકા છોકરો ભેગો છે એમ કહે છે કે પોતું મારવામાં રહે છે.
ના ના, એ તો મેં શું કીધું, બે ચાર વિરોધી ગોમમાં એવા હોય જ તો.
હારોડ માસી તો.
આવજો.
હા.
પણ તો બધા ખબર નહીં પડતી તને?
એ શું થયું?
તાર લીધે કોઈ જમવાય નહીં રહેતું.
તો હું શું કરું?
પનોતી જ છે તું જ.
આ તો હું કાં પનોતી જ છે.
હવે તો પનોતી જ છે ને, તાર લીધે મેઠાઈનો ને બધું ખાવાનું બાવાનું ખર્ચો માથે પડે, ખબર નહીં પડતી તને? હવે તો જે કરવું હોય કર જા, હું તો હેડ્યો આ.
આ મારો બનાસકોઠો આ.